મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 4 ને આપણે બ્લોક કરી દીધો છે આપણો સ્ટાર્ટ. દળણું સારું કરે છે, દળણું એ દળણું સારું કરે છે ને આપણે 4 વાગ્યા છે. બહાર જુઓ આવી રીતે છે કાંઈક. તો મિત્રો અહીં જો માં અગરબત્તી ને સુંદરીને એવું કરે છે
મામાને કરવાની છે.
ને અહીં જો આપણી નાળિયેરી કવડી મોટી થઈ ગઈ છે મિત્રો, બહુ મોટી થઈ ગઈ છે.
મામા દેવને કરવાની છે.
ને માં અહીંયા અગરબત્તી કરે છે શીતળામાને. ને જુઓ તમે આંબો ને મસ્ત સનલાઇટ નીકળી ગઈ છે, કારણ કે 5 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, 5 વાગ્યા જ છે લગભગ તો. ને જુઓ તમે મસ્ત વ્યૂ આવે છે. તો હાલો મિત્રો, તો આપણે જો અહીંયા બોઈસ ને બોઈસ બધું મૂકતા છે ને આ જો અહીં બેઠી બેઠી ઓર્ડર કરે છે. શું કરે છે? ઓર્ડર કરે છે, ઓર્ડર શેઠ હે ને મિત્રો. હું કહેતી હતી હમણાં? તો મિત્રો એને મજા નથી એટલે શું કરશું તો. હલો મિત્રો, તો અત્યારે વાગ્યા છે આપણે 6 ને નાઇટ થઈ ગઈ છે ને આપણો બ્લોગ શૂટ કરવી છે અત્યારે. જો તમે બધા બહાર બેઠા છે ને સિંજો એવો છે દાડીએથી. તો સો અત્યારે કાંઈક આવો નજારો છે ને વાહ. અને આ તે એક વસ્તુ વધારે ગમે, જે સનલાઇટ અત્યારમાં નીકળે છે ને, જે સૂર્ય મને બહુ સારી લાગી, કારણ કે એની મસ્ત જ મજા જ અલગ. ને અહીંયા જો બધે ફોર વ્હીલરના સાધન ને એવું બધું નીકળે છે. આપણે બહાર જઈએ ત્યારે બહારનો નજારો મસ્ત છે. નાનો વિડીયો બનાવી. વાવ, બ્યુટીફુલ, મસ્ત અત્યારનો નજારો મિત્રો કંઈ ઘટે નહીં એવો નજારો આવે છે, ફર્સ્ટ ક્લાસ. ને મને અત્યારે બહાર બેસવું બહુ ગમે, કારણ કે બહાર શકૂન જ અલગ હોય, આખા દીની થકાવટ વી જાય. તમે જોઈ શકો છો બધું કેવું મસ્ત બ્યુટીફુલ લાગે છે. જો ને પાણી જાય છે અહીંયા. આપણે એક આજ શૂટ કર્યું હતું ઇન્સ્ટાગ્રામ માટે, ને ફોલો કરી લેજો બધા. ને દેખાડું તમને એક નાનું અમથું અહીંનું નજારો.
તો આવો કાંઈક નજારો હતો, જોયું છે ને. બહારનો વ્યૂ તો ખતરનાક મસ્ત બ્યુટીફુલ આવે છે. જો તમે, મસ્ત નજારો આવે છે. ને આરતીનો ટાઈમ થઈ ગયો છે. તો જો આવો કંઈક હતો નજારો. અંદર આપણા ઘર તરફ જઈએ. જો મિત્રો, જો અહીંયા સુખનો સૂરજ ઉગાડી દીધો છે. તો આ ગીધો કાઢે છે, સુખનો સૂરજ ઉગાડી દીધો. ઝેર ખાવાના પૈસા ના, પણ તોય સુખનો સૂરજ ઉગાડી દીધો છે. અહીંયા તો દવણું કાઢે છે. તો મિત્રો, અહીંયા જો આપણે રોટલી બનાવે છે. ને મિત્રો, હજી ખેતરેથી મારા પપ્પાની આવ્યા નથી, થોડુંક મોડું થઈ ગયું છે આજ. તો અહીંયા રોટલી કરે છે. ભૂખ, ઓ ભાઈ, ખતરનાક. તો હું કંઈ કેવું છે? તો મિત્રો, મૂડ નથી આજ કહેવાનું. ધુવાડા નીકળે છે લોટમાંથી. મિત્રો, આ એમ નહીં બોલે. મિત્રો, આજ નહીં બોલે. મિત્રો, તો જો બહાર મારા બાની આવી ગયા છે, મારા પપ્પાની ખેતરેથી.
કેમ એના ગામથી શરૂ ન થાય?
જો મારા પપ્પાની આવી ગયા.
એટલે આમ શરૂ આયા ન થાય, આયા શરૂ થાય પણ સીન
તીન બળગી. શું લાય અમારે આટલું ભાગ?
ભાગ તારે એટલું વેફર.
મારે આટલું વેપાર. બીજું ને બપ્પા એ શું કરે છે?
બીજું જમરૂક.
કોથમરી કરે છે.
એને બા ક્યાંય કે રાતે બધા ઉપર લે.
ને જો સમરૂક લાયા છે, આપણે રાતનું થઈ ગયું.
જમરૂક નથી.
મિત્રો, તો જો એ મારે ખાવું છે, મને થોડુંક અત્યારે લાગી છે ભૂખ. ને તમે જો,
તમારે ખાવું છે એમ ને? શું ખાવું? તને કીધું ને મારે ખાવું છે.
માઇન્ડ ઓવર લેંગ્વેજ, બડી ફૂલ, કોબીનું ફૂલ.
કોબી તો દેખાડીશ કોઈ કોબી ખબર પડે.
તો મિત્રો, આજનો વિડીયો એના એન્ડ કરવી.
એને ખાવું છે એટલે હું ખવડાવીને જ રહીશ.
આશા કરું છું કે આજનો વિડીયો તમને સારો લાગ્યો હશે.
બહુ જ સારો લાગ્યો. આનો ટકો જોઈને કોઈક લાઈક કરી.
કડબ્બા.
તો મિત્રો, મળીશું કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ, બાય બાય.